ગીર સોમનાથ અને જુનાગઢમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. તાલાલા પંથક અને માળિયા હાટીનામાં ભૂકંપનો આંચકો બાર વાગ્યાને પંચાવન મિનિટે અનુભવાયો. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો. સતત બીજા દિવસે ભૂકંપનો આંચકો અનુભવાયો. તાલાલાથી એકસો ચાલીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ. તો ગીર સોમનાથ અને જુનાગઢમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો જોવા મળ્યો. સતત બીજા દિવસે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. બાર વાગ્યાને પંચાવન મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો અનુભવાયો. સંવાદદાતા દિલીપ મોરી અમારી સાથે જોડાઈ ચુક્યા છે. જે દિલીપ, તો ગીર સોમનાથમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે, શું વધારે માહિતી?
જે વાત કરવામાં આવે તો સતત બે દિવસથી તાલાલા અને ગીર વિસ્તાર છે, સાસણ ગીર અને માળિયા આસપાસના વિસ્તારની અંદર આ સતત બીજા દિવસે ભૂકંપના ઝટકા મહેસૂસ થયા છે. ગઈકાલે ત્રણ વાગ્યાની આસપાસ બે ઝટકા ભૂકંપના મહેસૂસ થયા હતા, જેની તીવ્રતા છે તે ત્રણ પોઈન્ટ સાત આંકવામાં આવી હતી. જોકે આજે જે ભૂકંપ આવ્યો છે તે અત્યારે બાર ને પંચાવન મિનિટે આવ્યો છે અને જેની તીવ્રતા પણ ત્રણ પોઈન્ટ સાતની હોવાનું જાણવા મળ્યું છે. લોકો ગ્રામ્ય પંથક હોય કે શહેરી વિસ્તાર, તમામ જગ્યાઓ પર ફફડાટ જોવા મળી રહ્યો છે. સાસણ ગીર અને માળિયા હાટીના પંથક છે ત્યાં સુધી આ ભૂકંપના ઝટકા છે તે મહેસૂસ થયા છે. ભૂતકાળમાં થોડા વર્ષો પહેલા પણ તલાલામાં સતત ભૂકંપના નાના આંચકાઓ મહેસૂસ થતા હતા, પરંતુ લાંબા સમયથી આ આંચકાઓ છે તે નહોતા નોંધાયા, પરંતુ વધુ એક વખત સતત બે દિવસથી ભૂકંપના આંચકા મહેસૂસ થઈ રહ્યા છે, જેને લઈને ક્યાંક ગ્રામ્ય પંથકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જી.
જી દિલીપ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ગીર સોમનાથમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. તાલાલા પંથક અને માળિયા હાટીનામાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો સંવાદદાતા પ્રતીક પણ આપણી સાથે જોડાયા છે. જે પ્રતીક, તો જે રીતે જુનાગઢમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે, બાર વાગ્યાને પંચાવન મિનિટે આ આંચકો અનુભવાયો હતો, શું વધારે માહિતી?
બિલકુલ, જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના પંથકની જો વાત કરવામાં આવે તો માળિયાનું જલંધર ગામ છે ત્યાં ભૂકંપના આંચકાની અસર જોવા મળી છે. સાથે સાથે જલંધર ગામની આસપાસના અન્ય પણ કેટલા ઘણા એવા ગામો છે ત્યાં જે આ ભૂકંપના આંચકાની અસર જોવા મળી છે. મહત્વની વાત છે કે સતત બીજા દિવસે સતત બીજા દિવસે આ ભૂકંપના આંચકા આ વિસ્તારમાં અનુભવવામાં આવ્યા છે. અને જો કેન્દ્ર બિંદુની વાત કરીએ તો તાલાળાથી ચૌદ કિલોમીટર દૂર નોર્થ ઈસ્ટ તરફ ઈસ્ટ તરફ આનું કેન્દ્ર બિંદુ હોય તેવી વાત હાલ જાણવા મળી રહી છે. અને ચોવીસ કલાકની અંદર સતત બીજા આંચકાથી આ તમામ વિસ્તારમાં માળિયા હાટીના પંથકમાં લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક એક રીતે ભયનો માહોલ જોવા મળ્યો હતો.
જી પ્રતીક, સમગ્ર માહિતી બદલ આભાર.